નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં આવેલ મકાનમાં દરોડો પાડી LCB પોલીસે વિદેશી દારૂ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. ભાવનગરના સુભાષનગર શહેર ફરતી સડક ઉપર રહેતા દક્ષ મકવાણાએ તેના સંબંધીના ઘરે દારૂનો જથ્થો ઉતાર્યો હતો. LCB પોલીસે પૂર્વ બાતમીના આધારે રહેણાંકી મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂના 250 ચપટા સાથે દક્ષ મકવાણાને ઝડપી લીધો હતો. LCB પોલીસે રૂપિયા 36,000ની કિંમતનો વિદેશી દારૂ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.